મુન્દ્રા તાલુકાના ભુજપુર ગામે શ્રી સીતારામ નામજપ, રામકથા તથા વૈદિક મહાયજ્ઞના ત્રિવેણી સંગમરૂપી ઉત્સવમાં અવધ મેં આનંદ ભયો નાદ ગુંજી ઉઠ્યો. મુન્દ્રા તાલુકાના ભુજપુર ગામે શ્રી મહાદેવ ગ્રુપ તથા ભુજપુર પાંજરાપોળ ગૌશાળા અને સમસ્ત સનાતન સમાજના સહિયારા સહયોગથી યોજાયેલ શ્રી સીતારામ નામ જપ ઉપરાંત શ્રી રામકથા અને 108 કુંડી વૈદિક મહાયજ્ઞના ત્રિવેણી સંગમ જેવા કાર્યક્રમે અનેરો ઉત્સાહ ઊભો કર્યો છે. હજારો ભક્તોની ઉપસ્થિતિ વચ્ચે ભુજપુર ગામે યજ્ઞ મંડપ અને કથા મંડપમાં અવધ મેં આનંદ ભયો જય રઘુવર લાલકીનો નાદ ગુંજી ઉઠ્યો હતો. 1 માર્ચે શરૂ થયેલી અને 11 માર્ચ સુધી ચાલનારી 11 દિવસ 24 કલાક અખંડ રામ નામ ધૂન ઉપરાંત રામકથાએ લોકોમાં આકર્ષણ જગાવ્યું છે. શ્રી કશ્યપ શાસ્ત્રીના વ્યાસપીઠે રામકથાનું રસપાન થઈ રહ્યું છે તો બીજી તરફ સતત 24 કલાક અખંડ રામ નામ જપ થઈ રહ્યા છે. આ ઉપરાંત 108 કુંડી મહાયજ્ઞમાં 214થી વધુ જોડલાઓ મહાયજ્ઞમાં આહુતિ આપવાનો લાવો લઈ રહ્યા છે. ભુજપુર પાંજરાપોળ ગૌશાળા તથા મહાદેવ ગ્રુપ અને સમસ્ત સનાતન સમાજના સંયુક્ત ઉપક્રમે યોજાયેલ આ ભવ્ય સમારંભમાં તપસ્વી આત્માનંદનદાસજી મહારાજ, મહાત્યાગી નેપાળી બાબાના શિષ્ય પૂજ્ય 1008 જ્ઞાનીદાસ ત્યાગજી મહારાજની નિશ્રામાં ભુજપુર ગામે ગણેશ મંદિર પાસે ત્રણ વિશાળ સમિયાણા ઊભા કરાયા છે, જેમાં આ ઉત્સવ મનાવાઈ રહ્યો છે. આ અંગેની વધુ વિગતો આપતા હરેશભાઈ જોશીએ જણાવ્યું કે ભુજપુર ગામવાસીઓના સહયોગથી આ સફળ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દેશ દેશાવરમાંથી હજારો લોકો ઉમટી પડ્યા છે. આ સમારંભને સફળ બનાવવા માટે અગ્રણી મહેન્દ્રભાઈ ગઢવી, હરેશભાઈ જોશી, હિરેન સાવલા, માણેક ગિલવા, રણજીતસિંહ જાડેજા, શક્તિસિંહ ઝાલા, ગોપાલ ગઢવી વગેરે જહેમત ઉઠાવી રહ્યા છે. ભુજપુર ગામે યોજાયેલા ભવ્ય કાર્યક્રમમાં દેશમાં 76મું અને કચ્છમાં ત્રીજું આયોજન છે, જેણે સમગ્ર કચ્છ સહિત મુન્દ્રા તાલુકામાં અનેરો ઉત્સાહ ઊભો કર્યો છે.
સીતારામ નામ જપ 108 કુંડનો યજ્ઞ અને જે રામાયણ છે કથા, એ 9 દિવસનું આયોજન છે, 3 માર્ચથી કરીને 11 માર્ચ સુધી. અને 108 કુંડી યજ્ઞ છે, એમાં 200થી 225 યજમાનો એ આહુતિ નાખે છે અને જેનાથી એ પ્રવૃત્તિને નુકસાન ન થાય એ માટે યજ્ઞ, સનાતન ધર્મ માટે જે આ યજ્ઞ છે થઈ રહ્યો છે. એમાં જે રામાયણ કથા છે, જે કથાનો મંડપ આ પંડાલ છે, એમાં કશ્યપ મહારાજ બિરાજમાન છે અને રામાયણનો રસપાન ધરાવી રહ્યા છે. અને બધા અને આખો પંડાલ 10થી 12 હજાર માણસ જે પંડાલમાં બેસે છે, કશ્યપ મહારાજ શાસ્ત્રીજીની રામકથાનો આનંદ લઈ રહ્યા છે બધા. અને રોજનો પહેલી તારીખથી કરી 11 માર્ચ સુધી અમારો અન્ન ભંડાર છે એ 1.5 લાખ માણસની તૈયારીથી ભરપૂર ભંડાર છે. એમાં રોજ 20, 15,000, 20,000 માણસ, કાલે 19,000 માણસનો ભંડાર હતો અને આજે અમે અંદાજિત 25,000 માણસનો ભંડાર છે અને આખા કચ્છ અને ગુજરાતમાંથી બધા પધારી રહ્યા છે. અને આખો કચ્છ આજે જે આપણે જોઈ રહ્યા છીએ કે આજે બધાના જે માનવ છે એમના દર્શન કરીએ છીએ તો એમાં કંઈક રામ છે, ક્યાંક હનુમાનજી મહારાજ છે. તો અમે આ બધા જે મનુષ્યમાં જે આપણે જે માણસો છે એમાં એનો રૂપ જોઈ રહ્યા છીએ. અને આ ત્રિવેણી સંગમનો જે વહેતી ગંગા છે, જે મનુષ્ય બધા આવ્યા છે, જે સંત સાધુ સંત, એમાં પણ આપણે ભગવાન જોવા મળે છે. અને અમારા શ્રી 108 કુંડનો જગના ત્યાગી મહારાજ જે કરાવે છે, આવા સંત જ્યારે ભુજપર ગામમાં પધાર્યા છે તો આજે એનો મહિમા છે. આ જગના પૂરણ કરી અને સંતના આશીર્વાદ અમે બધા આખો ભુજપરવાસી લેશું અને આખા ગામ વતી અને મહારાજ ત્યાગી મહારાજને વંદન કરીએ છીએ. અને ત્યાગી મહારાજ જ્યારે ભુજપરમાં આજે 2.5 મહિના થયા અહીંયા એક સંકલ્પ લઈને આવ્યા છે 108 કુંડી જજ્ઞનો, તે આ સંપૂર્ણ પૂર્ણ થાય છે, એમાં કાંઈ નો ડાઉટ. અને જ્યારે અમને ગામવાસીઓનો બધાનો સાથ સરકાર મળ્યો છે અને મહેન્દ્રભાઈ અને અમે મહાદેવ ગ્રુપ જે આ સાથે જોડાણા છે બધા. મહાદેવ ગ્રુપ કોણ છે એ ખબર નથી, પણ એક મહાદેવનું નામ છે, એમાં બધા મહાદેવના ગણ છે, એ બધા કામ કરી રહ્યા છે. અને અમે 2.5 મહિનાથી આ બધો વાંસનો જજ્ઞશાળા 108 કુંડી એને 2.5 મહિના થયા બનાવવામાં. અને બિહારથી અને પટનાથી જે આના કારીગર આવ્યા હતા, એક જ માત્ર હથિયાર, એક જ હથિયારથી આ જજ્ઞશાળા બનેલી છે. તો એ આ બધા જેટલા યજમાનો આવ્યા હતા એને અમે એમ કહીએ છીએ કે વંદન રૂપી તમે છો કે આ વિષ્ણુનો એક મહાયજ્ઞ એનો અંગ બનાવ્યા છે, કે આ જજ્ઞશાળા છે એક વિષ્ણુનો અંગ છે. તો બધા અંગનો આ પરિક્રમા કરે છે તો શુદ્ધ અને પવિત્ર થાય છે. જેમ કુંભમાં જવાથી જેટલો લાભ મળે છે, તો અહીંયા આ ભુજપરની અંદરમાં, મુન્દ્રા તાલુકાની અંદરમાં આ પહેલીવાર આ યોજાઈ રહ્યો છે જગ અને ઐતિહાસિક છે. અને આ બધા એને આનંદ લઈ રહ્યા છે. અને અન્નપૂર્ણા ભંડારનો જે આજે લાભ છે, આજે 20થી 25 હજાર માણસો લેશે, તો એક એક દિવસ જશે ત્યારે અમને ખબર પડશે અમારો અન્ન ભંડાર 1.5 લાખ માણસનું તૈયાર છે. તો જ્યારે આવશે બધાને 11 દિવસમાં અમારી ગણતરી છે, પણ એનાથી વધી જાય અને આ બધાને આવકાર કરીએ છીએ કે આ મહાયજ્ઞની અંદરમાં પહેલી વાર તમે પધારો, એકવાર પધારો તો તમે કુંભનું સ્નાન કર્યો, પ્રયાગરાજનું સ્નાન કર્યો એટલો મહત્વ છે આનો. જય માતાજી.
રામકથાનું આયોજન એ સીતારામ જપ યજ્ઞના કારણે થયું છે. પહેલું આયોજન એ સીતારામ નામ જપ યજ્ઞનો જે અહીંયા શુભારંભ થયો, એમનો આખો કોન્સેપ્ટ અને વિચાર લઈને જે ત્યાગીજી મહારાજ આવ્યા અને અમારા ગામના હરેશભાઈ જોશી એમને મળ્યા અને એમણે આ બીડું ઝડપ્યું અને એ બીડું ઝડપ્યા પછી ગામના આસપાસના ગામના એમના મિત્રો વર્તુળ એ બધા જોડાતા ગયા, જોડાતા ગયા, જોડાતા ગયા અને આજે આ એક નાનકડી જેને કહેવાય કે સરવાણી ફૂટી હતી, એ સરવાણીએ આજે ગંગાનું સ્વરૂપ એ લઈ લીધો છે. આપણે જેમ ગંગાને કહીએ છીએ તેમ સમાજ જ્યારે ભેગો થાય એ પણ એક ગંગાનું જ સ્વરૂપ હોય છે. અને અહીંયા રોજે રોજ સવારના આવીએ ત્યારે આ મંડપ પણ એક ખીચોખીચ ભરાઈ જાય અને બપોરે 11 વાગ્યાથી શરૂ થઈને સામે જે ભોજન કક્ષ છે એ મંડપ પણ જેને કોઈ ફૂલ જાય છે. એનો મતલબ કે લોકો સ્વયંભૂ રીતે જોડાઈ રહ્યા છે. જે અમારો અંદાજ હતો એ અંદાજથી પણ આપ વિઝ્યુઅલમાં જોઈ શકશો કે મંડપને અમારે એક્સટેન્શન કરવું પડ્યું છે, મંડપ વધારવો પડ્યો છે અને તેમ છતાં પણ અમે એ બધાને સુવિધા આપી શકવા, છાંયડાની સુવિધા આપવામાં પણ અમે જેને કહેવાય સમર્થ નીવડતા નથી, કારણ કે લોકો એટલા બધા અત્યારે આ યજ્ઞના કારણે જોડાઈ રહ્યા છે કે ન પૂછો વાત. બધી જ નાત જાત પંથ બધાના ભેદભાવ ભૂલીને અહીંયા ભુજપુરમાં બધા જ જ્ઞાતિના લોકો એક સંપ થઈને સનાતનના નેજા હેઠળ ભગવા ધ્વજના સાનિધ્યમાં બધો જ સમાજ એ સાથે જોડાઈ અને એક જેને કહેવાય કે પર્યાવરણની શુદ્ધિ માટે, એક આધ્યાત્મિક ચેતના માટે, એક ભક્તિમય વાતાવરણ માટે અહીં જે યજ્ઞનું આયોજન થયું એના કારણે અહીંયા જે આ કંપનીઓના કારણે જે પ્રદૂષણ ફેલાઈ રહ્યો છે એ પ્રદૂષણની સામે આ યજ્ઞના એક કવચથી અમારા આસપાસનું એન્વાયરમેન્ટ પણ એ સુધરશે અને આ યજ્ઞના કારણે પ્રકૃતિ અને પરમાત્મા એ અમારા વિસ્તાર ઉપર રાજી થશે અને આવતા વર્ષે વરસાદ પણ આ ફૂલ થશે એવી પરમાત્મા પાસે પ્રાર્થના કરું છું. આ મહાદેવ ગ્રુપ, આ હરેશભાઈ જોશી અને અહીંયા જે જે લોકો જોડાયા છે, આપણે કલ્પના પણ ન કરી શકીએ એવા લોકો, ખૂબ નાના લોકો ખૂબ મોટી સેવા અહીં કરી રહ્યા છે. એટલે દાનવીરથી કરીને શ્રમદાન અને અંગદાન જે અહીંયા આપ જે સામેલ થયું છે એ ત્રિવેણી સંગમ, જેવી રીતે સીતારામ નામ જપ યજ્ઞ, જેવી રીતે શિવકુંડ, જેવી રીતે કથા એ ત્રણ છે, તેમ અહીંયા પણ બધા જ પ્રકારના લોકોએ સંયુક્ત બધા સાથે મળીને એક સહિયારો પ્રયાસ કરીને આ કાર્યને સફળ બનાવવા માટે સૌ કામે લાગ્યા છે. એ બધાને ખૂબ ખૂબ શુભેચ્છા. આપના માધ્યમથી આપના દર્શકો સુધી જ્યાં જ્યાં અમારો અવાજ પહોંચે ત્યાં સુધી બધાને વિનંતી છે કે આપ બધા પણ હજુ અમારી પાસે 11 તારીખ સુધી આ યજ્ઞ અને કથા છે, તો એમાં આપના દર્શકો પણ અહીં આમાં સામેલ થાય. તન, મન અને ધનથી, તન અને પહેલાં મન બનાવે, પછી તનથી અહીં હાજરી આપશે તો ધન તો આપવાની એની આપોઆપ ઈચ્છા થઈ જશે. એવો અહીંયા એક ત્રિવેણી સંગમ જ્યારે ભક્તિનો રચાયો છે ત્યારે આપના દર્શકોને પણ અમારું આહવાન છે, અપીલ છે, પધારો અને આ યજ્ઞનો આપ લાભ લો. મારી 55 વર્ષની ઉંમરમાં મેં આવી યજ્ઞશાળા, 9 માળની આવી યજ્ઞશાળા મેં ક્યાંય જોઈ નથી. આવી એક બે નમૂન આપણે જીવનમાં લાહવા લેવો જેવી એક યજ્ઞશાળાના દર્શન કરવા માટે, આ યજ્ઞના દર્શન કરવા માટે, મુંડન કરીને બેઠેલા જેને કહે ભાવિકોના દર્શન કરવા માટે આપના દર્શકોને પધારવા પણ હું આહવાન કરું છું, અપીલ કરું છું. જય જય સિયારામ.
જય જય શ્રી રામ, જય હો સત્ય સનાતન ધર્મ કી. વાલા દર્શક મિત્રો, મુન્દ્રા તાલુકાનું ભુજપુર ગામ અને એ ભુજપુર ગામની અંદરમાં ભગવાન શ્રી રામ નામનો જપ, એની સાધના, એનું ભજન મુન્દ્રા તાલુકાનું આ ભુજપુર ગામ બીડું ઝડપ્યું છે. આ કોઈ એક જ્ઞાતિનો કાર્ય નથી, સત્ય સનાતન ધર્મનો કાર્ય છે. સમગ્ર ભારતની અંદરમાં ભુજપુરનો ડંકો વાગી રહ્યો છે કે ભુજપુરની અંદરમાં શ્રી રામ નામ જપ અને શ્રી રામ કથા કશ્યપ શાસ્ત્રીજીના મુખારવિંદે તમામ શ્રોતાઓ આનંદ કરી રહ્યા છે. બધા અલગ અલગ આનંદ કરી રહ્યા છે. કોઈ યજ્ઞશાળાની અંદરમાં આનંદ કરી રહ્યા છે, કોઈ ભોજન કક્ષની અંદરમાં આનંદ કરી રહ્યા છે, કોઈ કથાનું શ્રવણ કરે છે. તો મહાદેવ ગ્રુપને ધન્યવાદ ન હોય, મારા મહાદેવને કહું, ભગવાન આશુતોષ મહાદેવને કે હે મારા મહાદેવ, હે ભગવાન શ્રી રામ, આ મહાદેવ ગ્રુપ છે એમાંય હરેશભાઈ જોશી માધ્યમ બન્યા. એક ત્યાગી બાપુ આવી, 1008 ધર્મ ધુરંધર ત્યાગીજી મહારાજ આવી અને એમ કે મારે આ ગામની અંદરમાં એક યજ્ઞશાળાનું આયોજન કરવું છે, રામકથાનું આયોજન કરવું છે. તો આ ભુજપુર નહીં પણ સત્ય સનાતન જેનું ગૌરવ લઈ શકે એવો એક આ ભવ્ય અને દિવ્ય ભુજપુરના આંગણે કાર્ય કરવામાં આવ્યું છે. જ્યાં સુધી સૂરજ અને ચંદ્ર રહેશે ત્યાં સુધી આ કાર્ય હંમેશ માટે લોકોના હૃદયમાં રહેશે. બધા સહભાગી બને, કોઈ તનથી, કોઈ મનથી, કોઈ ભાવથી. હમણાં મહેન્દ્રભાઈ વાત કરી, હરેશભાઈ વાત કરી કે અહીંયા તમે જેટલું આપશો એટલું ઓછું છે, કારણ કે કોઈ આ એકનો નહીં, તમામે તમામ સનાતન ધર્મના લોકોનો કાર્ય છે. અલગ અલગ વિસ્તારમાંથી આ ભવ્ય અને દિવ્ય આયોજનને સફળ બનાવવા માટે સનાતન ધર્મના લોકો આવે છે. ખૂબ આનંદ થાય છે કે સનાતનીઓ એક છે, એક રહેવાના છે અને દેશ દેશાવરની અંદરમાં, કચ્છ ગુજરાતની અંદરમાં આવા કાર્ય થવા જોઈએ. પર્યાવરણની શુદ્ધિ માટે, તનની શુદ્ધિ માટે, મનની શુદ્ધિ માટે, પરિવાર માટે આ બાપુના ચરણોમાં નતમસ્તક વંદન કરું છું કે મહાદેવ ગ્રુપને, ભુજપુર ગામને, ભુજપુર વૈષ્ણવ સમાજ, સનાતન ધર્મના લોકોને એક કરી અને ભુજપુર સાબિત કરી બતાવ્યું છે. આ ગામ, એનો સંપ, એની એકતા, એની જાગૃતતા, અલગ અલગ જ્ઞાતિના લોકો અહીંયા આવી અને કથાનું અને યજ્ઞશાળાનો મહિમા કાંઈક ને કાંઈક લઈને જાય છે. દાતા પરિવારનો હું અહીંયાથી હૃદયના ભાવથી આભાર માનીશ, આપનો પણ આભાર માનીશ. લોકોના હૃદયમાં તમારું સ્થાન છે અને મીડિયા જગત, પોલીસ કર્મચારી, અહીંયાથી સ્વયંસેવક મિત્રોનો બધાનો હૃદયના ભાવથી આભાર માની અને આ કથા આપણી છે, આપણું સત્ય સનાતન ધર્મનો મહિમા છે, બધા પ્રેમથી ભાવથી જોડાય. જય જય શ્રી રામ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan Hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ.
તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઇફસ્ટાઇલ, 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number 451 પૈકી 2, 9 એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકોત્રા, 8460862826. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.